મોડાસા તાલુકાના રખિયાલ તરફ જવાનો રોડ છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં હોવાને લઈ વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. વારંવાર તંત્રને રજૂઆત કરવામાં આવી હોવા છતાં સમસ્યાનો નિકાલ ન આવતા પાલનપુર, કેસરપુરા કંપા, મોહનપુરા કંપા સહિતના ગ્રામજનોએ અરવલ્લી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
અમે મોહનપુર કંપા, કેસરપુર કંપા, પાલનપુર અને રખિયાલના ગામના વતનીઓ છીએ બધા. આજે ઘણા સમયથી અમારા રસ્તાની હાલત બહુ ખરાબ છે. ચૂંટણી વખતે પણ અમે ભાઈ ચૂંટણીનો બહિષ્કાર કરતા એ વખતે અમને 7 દિવસની બાંયધરી આપી હતી અહીંથી સાહેબોએ આવીને કે 7 દિવસમાં તમારા રસ્તાનું કામ ચાલુ થઈ જશે. અમે ચૂંટણીમાં વોટ આપ્યા છતાં આજે ચૂંટણી પતી એને 4-5 મહિના પતી ગયા છતાં કોઈ રસ્તાનું સામું જોતું નથી. જોબ નંબર પડી ગયો છે. જોબ નંબરને તારીખ પૂરી થવાને પણ 4 મહિનાનો ટાઈમ બાકી છે હવે, અને હજી સુધી રસ્તાનું કોઈ કામ હાથમાં લેતા નથી. અહીંયા આવીને વારંવાર રજૂઆત કરી અને જતા રહીએ છીએ, છતાં કોઈ અમારી વાત સાંભળતું નથી. આ રસ્તો સત્વરે જલ્દી તૈયાર થાય એવી અમારી બધાની ગ્રામજનોની માંગણી છે. રસ્તામાં કોઈને દવાખાને લઈ જવું હોય દર્દીને, દર્દી તો કદાચ લઈ જઈએ, સુવાવડવાળી જો બાઈને લઈ જવી હોય રસ્તા ઉપરથી તો રસ્તામાં જ સુવાવડ થઈ જાય એ પરિસ્થિતિ રસ્તાની છે અત્યારે. તો અમારી આજે પણ કલેક્ટર સાહેબને અમે લેખિતમાં અરજી આપી છે. હવે જોઈએ શું થાય છે આગળ.